રૂપિયા 15,000 સુધીનો બેનિફિટ, 50% અને 30% જેટલું ડિસ્કાઉન્ટ અને આકર્ષક ગિફ્ટ પણ મળશે. હા બોસ, અને આ બધું જ મળશે અને એ પણ તમારી કાર પર ઇન્ટરનેશનલ બ્રાન્ડનું PPF કરવા પર. તો એના માટે તમારે આવવું પડશે મોટરસ ડિટેલિંગ સ્ટુડિયો પર. અને આજે ગાડીવાળા ભાઈ પણ આવી ગયા છે મોટરસ ડિટેલિંગના સ્ટુડિયો પર. અને હા ભાઈ, અહીંયા જે PPF થાય છે ને એ માર્કેટમાં કોઈ જ નથી કરતું, જેમાં ઇન્ટરનેશનલ બ્રાન્ડ ક્વોલિટીનું મટીરિયલ યુઝ કરવામાં આવે છે. અને આ જુઓ, અત્યારે હાઈ બ્રાન્ડ બીએમડબ્લ્યુમાં PPFનું કામ ચાલી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે એમના કારીગર ગાડીની દરેક સાઈડ અને કોર્નરમાં કેટલું પરફેક્ટ અને 100% ફિનિશિંગ વાળું કામ કરે છે. ને ભાઈ, ઉનાળો ચાલી રહ્યો છે અને આવી ગરમીમાં તમને તમારી કાર પર PPF કરાવો ને તો કારના પેન્ટને યુવી પ્રોટેક્શન મળશે, સાથે સ્ક્રેચ અને વોટર ડેમેજ પણ નહીં થાય. એટલે મોટરસ સ્ટુડિયોમાં તમારા માટે સમર ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે, જેમાં તમને PPF કરાવવા પર 30%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે અને Ceramic Coating પર તો પૂરા 50%નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. ને ભાઈ, એમાં પણ તમને interior coating, glass coating, alloys coating પણ ફ્રીમાં કરી આપવામાં આવશે, જેની કિંમત 15,000 જેટલી છે. તો ભાઈ, માર્કેટમાં તો PPF બહુ લોકો કરી આપે છે, પણ એની પર આટલું જોરદાર ડિસ્કાઉન્ટ અને આટલા બધા બેનિફિટ તો કોઈ નથી આપતું. તો ભાઈ, આજે જ જઈ આવો મોટરસ કાર.